છે ને આમાં ધૂના ફૂઈને દૂધી છે ને બે પ્રકારની છે ને. અંદર તો છે ને કઈ બ્લોગ ઉતારો.
શેકાઈ ગઈ છે, ખાઈ લીધી હોત કામ.
હા, બાકી છે, શેકીશ ક્યાં?
ભૂમિ ક્યારોના સડી ગયા હતા.
હા, તું ચડી જાડે.
હા, અને યુવરાજ જો
કરજો બસ.
કાકી નહીં આવ્યો કા છે કાકી?
હા વાહ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? ન મજા હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી ને જય જાનબાઈમાં. અત્યારે જો આપણે ધુનાફુઈના ઘરે છે, મસ્ત મજાનું સવારનું સવારનું થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે, સોરી, સવારનું ટાણું થઈ ગયું છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. અને બહાર છે ને દેકેરો થાય છે એટલે ક્લિયર અવાજ નહીં આવતો. અમારા જયશ્રીબેન જો માથું વળસ કા. જયશ્રી, જયશ્રી, જય માતાજી, જય જાનભાઈ. હા, અને મમ્મી જો પણ શું કરો છો મેમ?
આ તો વાડામાં ચાપતા હતા, વ્યાય આવ્યા.
ઠેક વાડામાં તાપતા હતા. મમ્મી, જય માતાજી, જય જાનભાઈમાં.
માતાજી જાવું નથી ઘરે?
હાલો, પણ હું ક્યાં ના પાડું છું? જો પોતે નથી હલતા ને મને કહે છે પાછા.
અમે તૈયાર જ છીએ, હાલો તાર પપ્પાને બરે એટલે વિયા જાય કા જયશ્રી?
તે હું તે તૈયાર જ છું. અને ટીલું ફૂઈ તમે?
એમી જો વાડામાં તાપતા હતા ને અટાણા આવ્યા છે અહીંયા અને તૈયાર થઈ ગયા છે ને ઘરે જવાની ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે.
ઠેક.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા
હાલો બધા ઘરે એમ જવાની તૈયારી કરી રહ્યા છે.
હા હા. અને જો ટાઈમ રહેશે ને તો રવિવારીમાં પણ જવાનું છે કામ.
જવાનું પણ તને નથી લઈ જવાનું.
શું લેવા શું લેવા મારે તો આવું જ છે.
તો જવાનું પણ તને નથી લઈ તને ગાડીએ બેહાર રાખશું.
તો મન ક્યાં મૂકશો તમે? શું લેવા? એમ નહીં, તમારે હાટું છે ને વસ્તુ બધી લેતા આવજો તો હું રહીશ.
કાંઈ લાવવાનું નથી.
અને બહાર તો આવું કાંક માહોલ છે.
હા,
ના હોય તો એમનો રખડે છે.
એ ઓલા ભાઈ આવ્યા.
તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. કાંઈ નહીં આવ્યો કા છે કાંઈ?
હા વાહ.
ખીચડો દેવા.
ખીસડો દેવા આવ્યા છે.
ઠેક, પણ હજી ખેરની વાર છે.
ભલે ને હોય તોય.
ઠેક, એ જો ખીચડો દેવા આવ્યા છે એટલે ખીચડીની અત્યારમાં વી આવ્યા છે ધોરા પીને ઘરે. કા કીધું?
હા, ચા પીવા કે.
ચા પીવા આવ્યો છો અરુણી ફૂઈ?
હા,
ઠેક.
હાલી માથું હતું.
અને ધુના ફૂઈ તમે શું કરો?
બેઠા જો આ મહેમાન આવ્યા ચા પીવા.
ઠેક.
અને બે
આ ગોપી તું
બેઠા છે હવે અમારે અડધા મહેમાન વાડામાં બેઠા છે.
મહેમાન વાડે
આ ઊભી જ છો જો.
આમ બધા
એ કેવડા મોટા ગલગોટા ફૂલ લઈને જે છે.
જો વાડામાં ગલગોટા છે. હવે વાડી જાવ છે ને.
તો કન્ટિન્યુ બધા બન્યા રહે મિત્રો. અત્યારે તો છે ને મસ્ત મજાના આપણા ધોનાફુઈને વાડીએ પહોંચી ગયા છે ને વાડીનો વ્યૂ તમને એકવાર બતાડી દઉં.
જો ગલગોટા લઈ લે તારે.
જો આ શું છે ભૂમિ? ભૂમિ જો મેડા પર.
ભૂલા પડી ગયા.
હા, મેળો છે અમારા જુનાભાઈને.
ટીલુભાઈ ભૂલા પડી ગયા.
શું કહો છો?
ટીલુભાઈ ભૂલા પડી ગયા.
ભૂલા પડી ગયા ઠેક. અને આમ જો ગોપી બેન છે ને મસ્ત મજાના ગલગોટા લઈને ઊભા છે. કા ગોપી?
હા,
જો કેવડા મોટા મોટા ગલગોટા છે. અમારે તો ગોપી આવડા મોટા નથી આવતા.
તમારે હતા ખરા. કૃષ્ણા, અમે આવ્યો હતો ને આ લાયનો પડી ગઈ હતી આવડી.
હા
આ
હા, જો આવડા ટાવર છે ને આ મી તો
આમ આમ પડી જતા, ત્રણ એક પડી જતા, અને આવી લાયન તો પંદર એકવી પડી જતા થાંભલા.
ત્રણ પડી જતા. ઠેક.
કૃષ્ણા, જો અમે મેળામાંથી ચડી ગયા.
મેડમ સડી ગયા ભૂમિ.
તારે આવું છે મેળામાંથી?
જો આ થાંભલા પડી ગયા હતા, કારણ કે મારા મમ્મીની એક દી અહીંયા આવ્યા હતા ને તો વાવાઝોડું આવ્યું હતું ને તે થાંભલા પડી ગયા તો છે ને.
આ તમે સોંગમાં ઓલે શેમાં શૂટિંગમાં જતા જાનબાઈ મંદિરે?
હા, જો અને છે ને થોડાક આવા ગુલાબ છે તો મસ્ત મજાના છે, તો થોડા ઘણા આપણે લઈ લેવી. જો જયસુ કાકાની બધા આવી ગયા છે, વિજય ફુવા ને અને વાડીએ પણ અમે એવા છીએ ને મસ્ત મજાના નવરા પણ થઈ ગયા છે શિરાવીને. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. હવે છે ને મેડમ આવી ગયા છે. જો કા ભૂમિ?
હા
ભૂમિ ની ક્યારોના સડી ગયા હતા.
હા, તું ચડી જાડે.
હા, અને યુવરાજ જો ફોન જોશ કા યુવરાજ?
હા,
અને ગોપી તું શું કરશો?
હું બેઠી છું.
ઠીક, એ જો બેઠી છે કા ભૂમિ?
હા,
ભૂમિ તું કઈ કેશ બીજું
નહીં, એક વાત કહી છે, વિડીયોને લાઈક કરજો, બસ
કહી દે. સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
<laughs> એનું આવડે કા ભૂમિ?
હા, એક દી હું ગુલાબની ઓલે ગઈ હતી ને ત્યારે મને નથી આવડતું, ત્યારે મેં વિડીયોમાં હતી.
હા, અને અમારા ભૂમિને છે ને ગુલાબ વનરાજ પણ હગા થાય છે, તો ભૂમિની ના પણ ગયા હતા તો છે ને એનો બ્લોગ.
એની સઠ્ઠી હતી.
હા, ગુલાબના છોકરાની
હા, એનું નામ જીયાંશ પાડ્યું.
જીએન્સ પાડ્યું. ઠીક, જો તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો આપણે ઓલી વાડી. ઓ આવી ગયા.
કરશો.
કાંઈ નહીં, ઘરે
અને આમ જો છે ને આમાં ધુનાપુરીની દૂધી છે ને બે પ્રકારની છે ને, તે એક તો છે ને લીલી છે અને એક ધોળા જેવી છે. એક આપણે ખાવી એવી છે ને એક જો આવી છે. કા ધર્મેશ ફુવા?
હા, નવીન દૂધિયા.
જો હા હા, એ જો કાંક અલગ પ્રકારની જ છે દૂધી. અને તમારે કોઈની દૂધી થાય છે કે નહીં કોમેન્ટમાં કહી દેજો. તો અહીં બધા ગાજર તોડે. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અત્યારે તો છે ને આપણે ધનાભાઈ ઘરેથી વી આવ્યા છીએ ને બુધવારીમાં પણ વી આવ્યા છીએ ને સોરી સોરી બુધવારી નહીં, રવિવારીમાં વી આવ્યા છીએ ને રવિવારી તો છે ને ખૂબ સરસ ભરાણી ગઈ ને થોડી ઘણી ખરીદી પણ કરી વાળી છે ને આમ જો આવું કાંક છે રવિવારીનું. અંદર તો છે ને કઈ બ્લોગ ઉતારે નતો, મારો અવાજ તમને કઈ છે ને બહુ ક્લિયર નહીં આવતું, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે મસ્ત મજાનો બપોરાનો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે ને આજે છે ને બપોરા કરતા હતા ને મેં કીધું છે ને બ્લોગ ઉતારી લેવા. આજે મારી મમ્મીની પ્રિય છે અને બપોરામાં તો જો આજે દાળ ભાત છે, છાશ છે, ભૂંગળા છે, રોટલી છે અને શેનું શાક છે? રીંગણાનું અને દાણાનું. હમ બે ગયા.
હા, હાલો બધા ખાવા.
હમ જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ.
હા, આજે તો તમે ઘરે છો ને?
હા, ઘરે રહ્યા છે, બહાર ગયા છે ને એટલે.
હા, અને ધોળી જો મારી મમ્મી બોલે છે ને તે દાંત કાઢે છે. કા મમ્મી?
હા.
થોડી તું બેહી ગઈ. દાળ ભાત ભાવે છે તને?
બહુ ભાવે છે કા.
હાલો પપ્પા, દાળ ભાત ખાવા એમ તો કયો.
હાલો ભૂંગળા ખાવા, દાળ ભાત.
ભૂંગળા, ભૂંગળામાં શું ના
ભૂંગળામાં હોય ને.
અને મૂળા છે કા પપ્પા ફતક? તો આપણે છે ને દાળ ભાત ને એવું ખાઈ લઈએ. તમારા લોકોને ખાવા હોય તો દાળ ભાત આવી જાવ. તો બપોરા કરીને જ પાછા મળશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. આપણે જો માળામાંથી તો હવે આવ્યા છીએ ઘરે ને અત્યારે હાવ સંધ્યા ટાણું થઈ ગયું છે જો મિત્રો. અને હું મારા બા છે ને અત્યારે કામ કર્યું છે, મારી મમ્મી છે ને રોટલી કરે છે. કા મમ્મી?
હા, રોટલી બનાવી છે.
હા, અને બા તમે શું કરો છો?
હું જો ને આ સિંગ ચાર બાકી છે, થોડું થોડું.
હા. જો.
જય માતાજી, જય જનભાઈમાં.
હા બા, આજ તો તમે લગ્નમાં ગયા હતા ને?
હા.
લગ્નમાં જઈને ઓલા બટકા ખાધા છે એટલે
આ તો જના સજ કાંઈ ખાધું નથી મેં.
નથી ખાધું?
ભજીયા ખાધા, દાળ ભાત ખાધા.
બા એટલું જ ખાધું છે એમ?
ને ગુલાબ જાંબુ હતા, લાડવા, ઓલા બટકા હતા.
એટલે કેમ ફૂટતી નથી? અને બુબા તમે શું કરો છો?
હા, કાંઈ નહીં,
તમે બે ઠેર સિંગ બાફાની ભાવ છે ને?
બે સિંગ તો ભાવે જ ને.
હા, તો આપણે છે ને સિંગ ફોડવા માંડ્યું. સિંગ તો બફાઈ ગઈ છે, જમી કરીને પણ નવરા થઈ ગયા છે. જો મસ્ત મજાની સિંગ શેકાઈ ગઈ છે, ખાઈ લીધી હોત તો કામ મમ્મી?
હા, બાફી છે, શેકી ક્યાં છે?
બાફી છે ને?
તે બાફી છે, મેં નથી બાફી.
હા હા હા, તમે ખાધી કે ન ખાધી?
હવે બેસી ગયા ત્યારે. ખાધી ને મેં ખાધી, સૈલકાઈ ખાધી.
હા, સેલક્કા બે વાય કા સેલક્કા?
હા, હો બુતી.
મારી મમ્મી મેં ઢગલો કરી નાખ્યો છે, પણ તમે જ ખાઈ લો.
ઢગલો કર્યો ખાઈ.
તમને ભાવે?
ભાવે જ તે ને, શીંગ તો ભાવે જ ને.
હા, તો આપણે છે ને પણ શીંગ ખાઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જમી કાઢીને પણ નવરા થઈ ગયા છીએ. અને જો આપણે છે ને ધુનાફીન ઘરે ગયા હતા, ધુનાફીન ઘરે જઈને પણ વ્યવા છે, સાંજનો સમય પણ થઈ ગયો છે. અને જો અત્યારમાં કાંઈ છે ને બોલવાનો વેત રહ્યો નથી, કારણ કે નીંદર એટલી આવે છે ને થઈ ગઈ પણ ગયા છે. કારણ કે આવીને તો છે ને આપણે જમી જમ્યા હતા, પછી જમીન પાસે છે ને માળામાં વીઆઈ ગયા હતા. મેં કીધું આ ટાઈમ છે ને તો મેં માળામાં વહી જાઉં, અને માળામાં આપણે વીઆઈ ગયા હતા. અને આપણે છે ને મસ્ત મજાની એક વસ્તુ લીધી છે, તમને બધાનું છે ને વસ્તુ બતાડું હું લીધી છે ને એ. અને જો અમારા મિતાભાઈ લેસન કરે છે, જો લેસન કરે છે ને આપણે. હવે તમે શું કરો છો?
લુગડા હરખા મૂકો.
ઠેક. અને
જૂના છે માથા.
ઠેક. આ મમ્મી કાનપટ્ટી ક્યાં ગઈ?
ઈ ઓલા ડ્રેસ હેઠે ગઈ.
જો આપણે છે ને આ કાનપટ્ટી લેવા છીએ કા મમ્મી?
હા.
જો આવડિયા છે ને કાનપટ્ટી લેવા છીએ આપણે અમરેલીથી છે ને રવિવારીમાંથી કાનપટ્ટી લાવ્યા છે. મેં કીધું બ્લોગને એન્ડ આપવાનો પણ મારો વારો છે. અને આજે તો છે ને જમવામાં મસ્ત મજાની વેરાયટી હતી. આજ તો છે ને મંચુરિયન હતું. મેં કીધું છે ને બ્લોગ નતો ઉતારવો, બ્લોગ નતો ઉતાર્યો કારણ કે એટલે એટલે નથી બ્લોગ ઉતાર્યો. તો મેં કીધું છે ને બ્લોગને એન્ડ પણ આપી દો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી છેલ્લે જય માતાજીને જય જાનવરમાં. તો બાય બાય. કોઈને કોઈને કાનપટ્ટી ખરીદી છે જરીક કોમેન્ટમાં કહી દેજો. હાલો બાય બાય.